આરે ભાઈ નો ઈ તોરે દોરી આવે છે વિજય પોઈસીના બહાર આ તો બહુ half મિનિટ સમય લાગબો ઈ તોરે ભીતરે આવે છે જડે માતા માતા આ રે માર્યા સરે ઈશ બર્યા સરી ઈશ આ ઓ આ ભાઈ આરે બાબા ઓ લે બા મારી પુનું તોરે દો ઈ તોરે ઘરે ઈ તોરે ઈ હાય લે મેચ આઈડિયા ના ના હોય આઈરામ બે આઈરામ આઈરામ મારિયાુંંદે આઈરામ મારિયાુંંદે ઈ લાગાતું છે એ નબોય તકે મોલા કોકી છે કેલાવારી કેનો કેલાતોવારી મે દીસે

વતના બચ્ચારા ભારે અમારે બડા હિટલડા કરેલા સતરા બચ્ચારા વતના બચ્ચારા ઓરે એડા બાય કોને માસને કી સતરા બચ્ચારા બરો ફાયતને આડા એડા કોને બાય એડા આ તો এই দেখ জামাই এই বেটা ওই দেখ আইজে দেখ আইজে ও তো আইজে আইজে এনে কইয়া পাইদিয়া এটা আমারর ডিমডা শেষ করি আছে হা কারা অন্তরে করতাম কাটাছি দিয়া থাক এইটা আমারর দতে ছিলা কাটাছি দিয়া আছে না আমারর দস কাটাছি দিয়া বাম তুই বড় দেখছস তো আমি দেখছি তুই দেখছস নাকি দেখছিস কইতা নেবি শুন এই ও শুছলে